જેતપુર ચાપરાજપુર મામાવાડી પાસે બે બાઇક વચ્ચે અકસ્માત. ચાપરાજપુર પાસે મામાવાડી પાસે બે બાઇક ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે વ્યક્તિ ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તમાં રાહુલ વાઘેલા વીસ વર્ષીય અને નિલેશ વાડોદરિયા ચૌદ વર્ષીય ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તને જેતપુર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. બંને ઇજાગ્રસ્તોને જુનાગઢ રિફર કરાયા.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.